AHEMDABADમાં અસામાજિક તત્વો પર દાદાએ લાલ આંખ કરી છે, જેના પરિણામે અસામાજિક તત્વોના ઘર ઉપર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. જેમાં વસ્ત્રાલમાં આતંક મચાવનાર અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. ખુલ્લે આમ હાથમાં હથિયાર લઈને આતંક મચાવનાર વિરુદ્ધ કાર્યવાહી કરાઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસની સંયુક્ત કામગીરી હાથ ધરાઈ છે. અસામાજિક તત્વોમાં દાખલો બેસાડવા ફરી એકવાર દાદાનું બુલડોઝર અસામાજિક તત્વોના ઘર પર ફરી વળ્યું છે. પોલીસ કમિશનર જીએસ મલિકે ડિમોલેશન કામગીરીનું નિરીક્ષણ કરવા ખુદ પહોંચ્યા હતા.
2 દિવસ પહેલા રામોલ વિસ્તારના જે વસ્ત્રાલ એરિયા છે, એમાં એક પંકજ ભાવસાર અને એના માણસોએ અમુક ત્યાં જાહેર રોડ ઉપર તોડફોડ કરી છે. આજે પંકજ ભાવસાર છે, હમણાં જ પાસામાં એનો એ પાસામાં જઈ આવ્યો છે અને સામેવાળા જે સંગ્રામ છે એ પણ પાસામાં જઈ આવ્યા છે. એ લોકો વિરુદ્ધ ગુનાઓ છે.
અર્પિતભાઈ, પાછળ આવો એક સ્ટેપ.
એ લોકોએ જાહેરમાં જે બડા એ ભય ફેલાવવાની કોશિશ કરી છે, એની અમે બહુ ગંભીર નોંધ લીધી છે અને પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી એમાં કરી રહી છે. અત્યાર સુધી 14 આરોપીઓ આપણે પકડી લીધા છે.
અર્પિતભાઈ, પાછળ.
એમાં એક જુવેનાઇલ છે અને 13 બીજા આરોપીઓ છે.
પેલા માઇક નીચે.
13 જે આરોપીઓ છે અત્યારે 4 દિવસની રિમાન્ડ ઉપર છે અને એ લોકોએ જે ગેરકાયદેસર જે અહીંયા જે બાંધકામ કર્યા છે એ કોર્પોરેશન એને ડિમોલિશ પણ કરી રહી છે અને આપણે પોલીસ બંદોબસ્ત આ અંગે આપેલા છે. અને હું કહેવા માંગુ છું કે જે આ રીતેના જે શરારતી તત્વો જે કંઈ આ રીતે કૃત્ય કરશે, જો જાહેર રોડ ઉપર અને આ રીતેના જે ભય ફેલાવશે, પોલીસ એને બહુ કડક રીતે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરશે.
અર્પિતભાઈ, પાછળ.
સર, કેટલા લોકોની સામે અત્યારે
નહીં, એ કુલ 14 પૈકી 7 જે આરોપીઓ છે એના પ્રોપર્ટી કોર્પોરેશન તરફથી આઈડેન્ટિફાઈ થઈ છે.
અલા એ અર્પિતભાઈ, પાછળ.
જે બાંધકામ ગેરકાયદેસર છે એ લોકો વિરુદ્ધ, 7 જે છે એ લોકો વિરુદ્ધ કોર્પોરેશન તરફથી કાર્યવાહી આ તોડની એનો જે ગેરકાયદેસર બાંધકામ છે કરવામાં આવી રહી છે.
અમરાઈવાડીમાં?
ફેમિલીનું સર એવું કેવું છે કે એમનો દીકરો તો શોપ પર હતો, છતાં પોલીસે પકડ્યો.
ઓકે. નહીં, એ તો એ જે છે એ બધા જે આપણે આરોપીઓ પકડ્યા છે એ બધા સીસીટીવી અને પુરાવા આધારે પકડ્યા છે અને ભવિષ્યમાં પણ કોઈ એવા કૃત્ય કરશે તો પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી.